અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ વેરા વસૂલાત ઝુંબેશને વધુ વેગવંતી બનાવી હતી. છેલ્લા દસ વર્ષથી વેરો ન ભરનાર સત્તર દુકાનો અને મકાનોને આજરોજ સીલ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઇડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ મિલકતોના માલિકોએ લાખો રૂપિયાનો વેરો ચૂકવવાનો બાકી હોય, જેને લઈ તંત્ર દ્વારા અવારનવાર નોટિસ આપવા છતાં મિલકત માલિકો દ્વારા વેરા ભરવામાં આવ્યા ન હતા. જેથી આજરોજ નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ટીમોએ જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં પહોંચી ગઈ હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તંત્રના આ પગલાંથી વેરો ન ભરનાર અન્ય મિલકત ધારકોમાં ફફડાટ ફેલાયો હતો. નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ સ્પષ્ટ કર્યું છે કે વેરો ન ભરનાર સામે આવી કડક કાર્યવાહી હજીએ ચાલુ જ રહેશે.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા છેલ્લા લગભગ દસથી પંદર વર્ષથી જે કોન્સોલિડેટેડ ટેક્સ બાકી છે, એ દુકાનો લગભગ છે અને શોપિંગ છે અને રેસિડન્સ છે, એમ કરીને ટોટલ સત્તર આઈટમ છે. એના લગભગ છેલ્લા દસ વર્ષથી પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા બાકી છે. તો આજે અમે પોલીસ જપ્તા સાથે એને સીલ કરવા માટે જઈ રહ્યા છીએ.